પ્રિય દર્શક મિત્રો, Char Bhai ચેનલમાં આપનું સ્વાગત છે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. ગુજરાતી ફિલ્મ જગતના દર્શકો માટે ખૂબ જ દુઃખ સાથે એવું કહી શકાય કે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં એ વીતેલો સુવર્ણકાળનો અંત આવી ગયો છે, કારણ કે ગુજરાતી ફિલ્મ જગતના નિર્માતા દિગ્દર્શક શ્રી હરસુખભાઈ પટેલનું દુઃખદ અવસાન થયેલ છે. હાલના ફિલ્મ જગત માટે આ ખૂબ જ મોટા દુઃખદ સમાચાર છે. ગીતા દત્ત, મન્ના ડે, આશા પારેખ, મહેન્દ્ર કપૂર, સુમન કલ્યાણપુર વગેરે જેવા ધુરંધર મહાન કલાકારો અને ગાયકોએ વીતેલા જમાનામાં ગુજરાતી ફિલ્મો ઘણી આપેલી. ત્યારબાદ આ યુગ પૂરો થતાં ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં શ્રી ગોવિંદભાઈ પટેલ આવ્યા અને ગોવિંદભાઈ પટેલે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગને ફરી જીવંત કર્યો. પરંતુ શ્રી ગોવિંદભાઈ પટેલનું પણ દુઃખદ અવસાન થતાં શ્રી હરસુખભાઈ પટેલ અર્વાચીન ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે હાલના સમયમાં ખૂબ જ મોટા નિર્માતા દિગ્દર્શક હતા. સુપરસ્ટાર હિતેન કુમારનું સ્થાન વિક્રમ ઠાકોરને અપાવનાર દિગ્દર્શક હરસુખભાઈ પટેલ હતા. સાથે મમતા સોની અને વિક્રમ ઠાકોરની સુપરહિટ જોડી બનાવી. હરસુખભાઈ પટેલની ફિલ્મોથી વિક્રમ ઠાકોર સુપરસ્ટારનું પદ પ્રાપ્ત કર્યું, પરંતુ હરસુખભાઈ પટેલનું દુઃખદ અવસાન થતાં ગુજરાતી ફિલ્મ ઉદ્યોગનું શું થશે એ મોટો પ્રશ્ન છે. હરસુખભાઈ પટેલે આપણને વીતેલા જમાનાના ગુજરાતી ફિલ્મ ઉદ્યોગને ફરી જીવંત કરી આપણને ગુજરાતી ફિલ્મ ઉદ્યોગને નવા જ આશાના કિરણો દ્વારા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને અર્વાચીન ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં લાવેલા. શ્રી હરસુખભાઈ પટેલની સફળ ફિલ્મો ઉપર એક નજર કરીએ તો એમની ફિલ્મો તને પારકી માનું કે માનું પોતાની, મા બાપને ભૂલશો નહીં, જગ જીતે નહીં હૈયું હારે નહીં, કોણ પારકા કોણ પોતાના, સોગંદ છે મા બાપના, એક પ્રેમનો દીવાનો એક પ્રેમની દીવાની, કોણ હલાવે લીમડી અને કોણ ઝુલાવે પીપળી, દેશ રે જોયા દાદા પરદેશ જોયા. ગુજરાતી ફિલ્મ ઉદ્યોગની ખૂબ જ મોટામાં મોટી ફિલ્મ ગોવિંદભાઈ પટેલે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં આપી અને વીતેલા જૂના જમાનાના સુવર્ણકાળના ગુજરાતી ફિલ્મ ઉદ્યોગને જીવંત કરેલ. પરંતુ શ્રી ગોવિંદભાઈ પટેલનું અવસાન થતાં ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ ફરી મંદ થતો દેખાયેલ.
પરંતુ શ્રી હરસુખભાઈ પટેલે ગોવિંદભાઈ પટેલનું અર્વાચીન ગુજરાતી ફિલ્મ ઉદ્યોગનું હાલના ફિલ્મ જગતમાં શ્રી હરસુખભાઈ પટેલે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગને ફરી જીવંત કરેલ અને વિક્રમ ઠાકોર જેવા સુપરસ્ટાર આપેલા. પરંતુ શ્રી હરસુખભાઈ પટેલનું હાલમાં દુઃખદ અવસાન થતાં ગુજરાતી ફિલ્મ ઉદ્યોગનું શું થશે એ મોટો પ્રશ્ન છે. આપ સૌ ગુજરાતી ફિલ્મ ચાહકો વતી અને અમારી Char Bhai ચેનલ વતી શ્રી હરસુખભાઈ પટેલને હાર્દિક શ્રદ્ધાંજલિ. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.